તો દારો ઉગી ગયો. આ રાતી આજ તો રાતી મારા બાપાની પુણ્યતિથિ છે, પુણ્યતિથિ આજ આ આ તારીખે મળ્યા હતા અને રાતી ભજનનો પ્રોગ્રામ રાખ્યો છે. ના ના ચાર વર્ષ થઈ ગયા મારા બાપાને મળે, ચાર વર્ષ થઈ ગયા, પણ દર વર્ષે હું ભજન રાખું. હા, આખા ગામમાં ભક્તોને કહી દઉં કે ભાઈ હારા હારા ભજન ગાજો. રોમનો સ્વર્ગેથી ઉતર્યો વિમાન તો પહેલું ભજન ચાલુ જ થઈ જાય. ના ના મને ઘણું આલીને જાય મારા બાપુ બાપરા, એટલે ઈવન જગાડવા પડે કે ભજન ભજન રાખીને. બે ભાઈ છીએ, બે ભાઈ છીએ, એમાં તો પેલા તો કડવાન તો ગગનમાં ગાતું નહીં, બોલો ગગનમાં ગાતા છે એમ કહીએ તોય ચાલે, ના ગાતું હોય તોય ચાલે, એમ કહીએ તોય ચાલે. ના ના અડધા પહાનો છે, બસ હાથ ફેરવતા આવડે છે, કશું ખબર જ પડતી નહીં કે બાપાના ભજન છે તે થોડો ટેકો કરાવીએ, સમજણ જ પડતી નહીં. અલ્યા ટીનિયા, ઓય
હા, શું છે તમારે? તો આખો તો બોલો, શું કહેતો?
પેલા સાઉન્ડ વાળા કી આવ્યો
સાઉન્ડ વાળા કીધું છે,
ફાઇનલ, પછી રાતી પછી નાટક ના થાય.
કીધું ફાઇનલ કીધું. મોનું આલ્યું છે કે હું રાતે આવી ગયો ટાઈમ સર.
સારું સારું કશું ટાઈમ સર આવી જશે, સાઉન્ડ ગોઠવી કાઢજો રાતી પાછો આપણે ભજન છે.
અને પેલું જનરેટર કીધું છે કે અંગાથી લેતો આવજે.
કશું જે ખર્ચો થાય બાપુ ઘણું આલીને જશે મને મારા બાપુ.
સાચી વાત છે બાબુ.
દર સાલ પુણ્યતિથિ આવે ને એટલે ભજન હું રાખું જ છું,
ના ના, કરવું પડે, કરવું પડે.
સમજો.
આમ વાત હતી.
અને તું ફટાફટ જે આગુ પાછું કામ કાજ બધું કરી દો. હા,
હાલે હું પેલું હરખું કરવાનું થોડું કરી દઉં.
મારું કઈ જામ હું ખબર ગોમાં બધા ભક્તો કી આવું.
હા,
હા,
બોલો, જે કહેવાનો કહી દો, બોલો.
જે હારા હારા ભજન ગાતા હોય એ બધા ભક્તોને કહી દેવું ને જય ગુરુ મહારાજ કહીને. હા, હારું હારું હારું.
ઓહો, કોઈ રહી ના જાય પાછો.
હા,
ઓહો, આ જો કી હવાર હવારમાં ખાટલા તોડવા બેહી જાઓ. આ તો ભાઈના ઘેર વાઘુભાઈ ઘેર જાઓ, આ બાપાના રાતે ભજન તો કોઈ ટેકો બેકો તો કરાવો. તમને કહું, આ મોંમાં મગ ભરી હો, બોલો કે બોલો કે ના નાતી
ના ના, એ પૂછ્યા વગર નાટક કઈ નાખ્યો છે. ના ના, એકલાન બાપો હતો. ના ના, એકલાન બાપો હતો, મારા બાપો નતો થતો. ભજન મને પૂછ્યું, મને પૂછ.
તે હું આ એમાં તો પૂછવા ના હોય ડોહા, બધી વાત હું આમ થૂંચા ચડાઈ દો તમારા. આ રીના ભડેલા બંધ કરો, બંધ કરો, કંટાળી.
ના ના, આ દસ વર્ષે આ બાપાની તિથિ ઉજવીએ છીએ તે તે મને મને કેમ હમું પૂછ્યું નહીં તાને?
તે તમારા બાપા ઈ સામે ચાલીને જઈને કરવાનું હોય, પૂછવાનું ના હોય, પૂછવાનું ના હોય કે પારકાનું હતું ઈ.
ના ના, આ નરભો વાળા હોય કે ના હોય તો પેલા ભગત હોય વન હું ના જઈ જઈને કી આવું. ના ના, મને કીધું હોય તો આટલી બધી
તે પણ હવે નહીં કરવા જઈ શકતા એ ઈ કે તો જ વાઘુભાઈ.
મને ના જવું કહીએ. હું તો મને મને પૂછ, મારા પૂછાનો ઉત્તર ના મળે ને તારું હું તો છોય ના દઉં.
તમારું આ રીનું બમડું
હેટ હા,
ડોહા, સુધરો સુધરો, આ રીનું બમડું બંધ કરો. હું તો કંટાળી તમારાથી. તમારા બાપાના ભજન નહીં કોઈ મારા બાપાના ભજન તો તમને કેવડાવા.
વાતો કરું છે બસ, કોઈ પૂછવાનું મને તો ગણતા જ નહીં હમુરદા. ના ના, હમુરદા કોઈ ગણતા જ નહીં.
તમે એકડો બગડો તગડો કે તમને ગણવા બેસી એમાં?
ના ના, તો તાના તાર હું તો એમને ઉપરથી પડ્યો છું.
પણ એમાં ના કોઈ કહેવાનું રાહ ના જોવાની હોય ડોહા.
વાત
જાઓ તો ઘેર જજો વાઘુભાઈ.
બંધ થાજે પેલો, આ બંધ. એ હમણાં પા હમણાં નાટક કરશે હમણાં.
જો તો નાટક કરશે.
રાતી ભજન છે ખબર છે પછી?
ઓહો.
એ તારા ભાઈ બધો ભક્તો હોય બધા કહી દેજે તારી રીતે. હું કહેવાની આખરે તું મારા ભગત છે બધા કહી દઉં.
હા
આ તું તારી રીતના તારા ભાઈ બધો કહી દેજો.
હા
આવો ઓગળીઓ ખાઈ જાય કુ.
વાઘુભાઈ, હા બેવું નહીં
આવો બધામાં ના
હા બેસે સાર મૂકી દીધી ને અમે પૂછવા આવ્યા, બધું સાપ પતાવીને અમે અમે પૂછવા આવ્યા છે. બધું કમ્પ્લેટ કઈ નાખ્યું, કમ્પ્લેટ કઈ નાખ્યું, પણ ના મને તો હમુરદું ના પૂછ્યું.
પૂછવા નહીં આયા,
ના ના હમુરદું ના પૂછ્યું
તે તમારે કહેવા નહીં આયા પણ કે તમારે જેને કેવું એને કહી દો એમ.
ને અમારે બેને ભેગું થઈને બધું કરવાનું હોય. વાત કરશું તે
ભાઈ બે ભેગા થાય એના કરતા એક કોમ જાય ને કોમ જાય એટલે જટ પાર આવે. જેને કહેવાનું એને કહી આવો કે
કહીયા હોતે સો કહેવા જવાનો નહીં. હું આ બોલતો નહીં ને એમાં આરા ફાટ્યા તમે. હા ખો આજે તો રાતે ભજનમાં લાકડી ઉડી.
હું ફાટ્યા એમાં
તું હા ખા, ભજનમાં લાકડીઓ ના ઉડ કેજી,
એ તમારે જે ઉડાડો એને ઉડાડજો, હું તો કહું પાર આવે તમારા નામનો.
ભજનમાં લાકડીઓ ઉડે ના કેજી.
હા વળી
અને તું જા, તને નહીં બોલતો એટલે તું નાટક નો ફાડે સડે છે કે કશું વાંધો નહીં. તું જો જો નીકળ નીકળ, હું આવું ચાલશે.
ભગત,
હા બોલો.
અરે જય ગુરુ મહારાજ, મજામાં?
જય ગુરુ મહારાજ. મજામાં.
રાતી પછી ભજનમાં પધારજો.
હા, કના ભજન છે?
મારા બાપાની પુણ્યતિથિ છે તો દર સાલ રાખું છું કા, એ રાતી ભજનમાં તો એ પધારજો હો.
ઓવે. હા, આવીશ આવીશું આવીશું.
સારું સારું, દર સાલ રાખું છું એટલે એવું છે, ભજનમાં આવો તો થોડો માહોલ જમા, બરોબર છે.
હા હા.
અને તે બે બે કડીઓ પાછી ભજનની બધી હારી ગો કે હો.
ઓવે.
થાર બાર પેલા આરતી ગાશું, પછી થાર ઉઠાવશું, પછી ભજન એ ચાર વાગ્યા સુધી મોજ કરશું હો.
હા, આવ્યો આવ્યો.
હા, બધું કહેવા જવાનું પાછું કહેતા આવું કે.
હા, કહેતા હો.
સારું સારું સારું.
રાતે ભજનમાં વિહા ભગત મજા
તમારા ભાઈ કઈ તમારા ભાઈ કઈ ગયા ને?
કઈ ગયા કઈ ગયા તે નહીં આવવાનું.
હા. કેમ?
ઓહો નહીં આવવાનું. અને જો હું તમને કહું પછી મારા જેવો કોઈ ભૂંડો નહીં.
હા બોલો.
આ તમને કીધું.
તો નહીં આવીએ.
હા પછી પછી ભોડો લોહિયારો કરવો હોય તો કહેજો, છૂટા ધોકા વાગત કહેજો. પછી રાતે લાકડી ઉડવાની છે ભજનમાં.
હા, ભજનમાં આવીએ વળી ધોકા પડી એના કરતા ના આપવું ખોટું.
હા બસ આબુ હોય તો આવજો તમે, તાર વધારે લોહી નો હમ વધારે લોહી ભરેલું તો આવજો.
હા હા, નહીં આવું નહીં આવું નહીં આવું. લોહી તો નીકળી ગયું.
સો ગરમ કઢાવવું હોય તો આવજો. હું કીધું આબુ હોય તો આવજો, ના આબુ તો કોઈ નહીં,
નહીં આવું. હા હા, નહીં આવું.
આવતા નહીં છૂટો તો પડશે એટલા જાય.
હા, નહીં આવું.
હા, આજ તો વળી રાતે મારા મારા હહરાન ભજન હોય તો ના હોય તો ઘર થોડું સાફ સુફ કરી દો, કોઈ મહેમાન પરણું આવે તો પાછું લાગે છે એવું ઘર, એટલે વાળીને જોડીને મસ્ત ચોખ્ખું કરી દઉં કા. હા હમ
બરી
હા આવો બાબુ.
હું કહું છું
હા
પછી બાજોટ અને તોબાની થાળી પડી છે ને,
ઓવા પડી હે ને આપણે
હા એટલે રાતે તમે ત્યાં ઘેર લઈ આવજો, પાટ ઢાળવાનું છે.
તે વાંધો નહીં તો અને પ્રસાદી બધું લઈ આયા?
એ જ બધું ટીનીઓ કરી દે, ચિંતા જેવું નહીં.
હા હા
પણ મારા ઘેર પાછું નહીં બાજોટ ને એટલે.
તે વાંધો નહીં, તો હું આ એટલે લેતી આય. હા હાવ હાવ.
હા હા
અને પાથરડા ને બધું હકા?
એ બધું બધું હા હા
હા વાંધો નહીં. ઓય ઓમ તો જાઓ,
હું છે
ઓમ તો જાઓ એમ કહું.
એના શેરી શેરી તું
ચમ ઈવન ચેડે ચેડે શું કરવા જવું તમારે?
તું તો બોલતી જ ના. આ તને કહું, ના ના, પોતાના ધણીને આમ સપોર્ટ આલવો પડે કે ઉપરથી આગળીઓ કરસ, સુંટલા પરસ.
મૂંગી રહું.
ના ના, આ તો રાત તો રાતે લોહિયારો ભજન ના થાય તો કેજે.
પણ પણ સોનું મોનું ઘરમાં પડ્યા રહો ને, લઈ વાળું ના થાય ને ઓમ ના થાય, તમારા નાટકો બંધ કરો બધા. અને ઈ ઓમ જાય તમે ઓમ કેવા જાઓ કે લોકોને?
એ જાય જ મારે તો કેવું છે, એ કેમ એના ઊંધું કેવું છે.
ડોહા તમે સમજો હમ.
અરે લકડી ઉડવાની નહીં બોલતો એટલે
હું તો કે તમે ઉડી જાઓ ને તો મારા જીવને શાંતિ થાય. હું તો કંટાળી તમારાથી જ વધારતો. તમે તેમ તમારે કોઈ ઉડાડ દે ને તો સારું.
શરમ વગરની.
હું તો શું શરમ વગરની, અને તમે બોલવાની જ આમ ટેવડ નહીં ચેવી.
ના ના, પૂછતા જ નહીં, મુર્દા પૂછતા જ નહીં મને. ના ના, એના એકલા ને બાપો
વાળો રીના ભરેલા પાછા વાળા ઉકરવા કોઈનો અવસર બગાડવા બેઠા હો ડોહા. સુધરો
તું ગયડે ઘરમાં પહેરીને ખૂણામાં પેટીમાં હંતાઈ દા, પેટીમાં હંતાઈ દા. ના ના,
સુધરો, હવે ઠાઠડીએ જવાના ડોહા.
તારી ઠઠડી બંધાય, તારી બંધાય. આજે તો મારી મોની છોકન જો લોહિયાળો જો ભજન ના થાય તો કેજે. બાપો શું થઈ ગયું?
બધા કેવું પડે છે, બધા કેવું પડે છે ભક્તોને. અને મારે તો પેલા રીના ભરેલા તો કયું ગગનમાં ગાતું નહીં, કયું ખબર જ પડતી નહીં. નાના અરે આ methabha ભાઈ, એ ભગત
અરે વાઘુજી આવો.
એ આવો, તમે આવો.
આવો. હા હા, એમ ખરા તડકો લીધો છે.
હું કરે હવે?
હા હા, ફોન બોન લાવ.
ના પાણી નહીં પીવું મારા ભાઈ, પાણી નહીં પીવું.
હા હા,
અને રાતી ભજન છે
કુના વળી?
મારા બાપાનો પુણ્યતિથિ સાહેબ.
હો વાહ વાહ, તમે દર વર્ષે પેલું તિથિનું કરો છે.
હા
હા, ના ના, ચોક્કસ આપશું, વાંધો નહીં. હેડો. હા હા,
હા પધારજો. અને તમારે જે પૂજા પડે લેતા આવજો,
આ તો પૂજા પોન અમારે જે બધું છે ને નરગો બરગો બધું લઈને આવશો મેં તતાને, બરોબર?
બધું બધું લઈને આવજો. એટલે આપણા બાર મહિને પાછી વાત.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હો
અને હોભળો કે પેલા તખાને અને પેલા ગોપાલજીને કહેતા જજો પાછો.
હા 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 કશું કશું વાંધો નહીં, એ કહી દઉં કહી દઉં.
શું કીધું?
હા
અને બીજા અમારા જે મંડળના છે ને ભગતને એ તો હું કહી દઉં.
હા એ હારું,
હા હા, આવશું વેળા થતા એટલે બધું પાટનું બધું કરવું પડશે પાછું.
હા હારું હારું હારું.
હા, વળી આ વાઘુભાઈ વળી દર વર્ષે તિથિ બાપાની કરે તો સારું છે, તે વળી એવાને બાપાની એ વળી શાંતિ મળે કે અત્યારે શું બાપાની કોઈ વળી તિથિઓ કરાવે છે. એટલે હળો વળી પાછું મારા છે ને બધી તૈયારીઓ કરું પછી.
કરો તૈયારી.
એટલે હા કળવા ભાઈ આવો.
હા હજુ ભજનમાં
હા આવો. હા હા આવવાનું ને. હવે તમારે ભાઈ હાલ જ કઈ જ્યાં ઓ એટલે એ તો તમે ના આવ્યો તો એ ચાલો.
કઈ છે તે અમારે સતાર તૂટી ગયો છે, પેલો તંબુરો આપણો સતાર તૂટી ગયો છે, તે લેતા આવજો.
હા એ તો હું લાવ્યો, મારે બધું છે, મંજીરા સતાન ને નરગો બધું છે.
મંજીરા બે કોણો પર ભમ ભમ પછાડ્યો અને સતાર તૂટી નહીં, તમને તોડી નાખ્યું. આ કીધું આવતા ના પાછા.
હા શેમ પણ?
હા આજે જો મારા ઘરના વગણ ગમે તો ભજન રાખવામાં આવું ઈકણ જો આવશો, લાકડીઓ ઉડવાની છે, ધોકો ઉડવાની છે, આડે ને આડે ફરી વળવાનો છું, લોહિયાળો ભજન છે.
હા
જો આપવું હોય તો આવજો ને, પછી ના કહેતા કે કળવાનું ઘેર કહેવા ના આવતા, પાછો વધારે આડો બીજો પડશે.
એટલે કડવા ભાઈ પણ સુખ શાંતિ બે જણા બે જણા બે જણા બે ભાઈઓ હરખી તિથિ ઉજવો કે.
સુખ શાંતિ નહીં એટલે હું મારા ઘર મને પૂછ્યા વગર નાટક જાદર્યો છે, મને પૂછ્યું વગર નહીં હમુરદું એ વાત કરો છો તે. આ હોય તો આવજો, આ સો ખોટ બંધ વાત. આજ રાતે લોહિયાળો ભજન છે જ.
હા રડો હો,
પછી કડવા બંધ કહેવા ના આવતા, કડવા ભાઈ કે મને વાયકણ વાજ્યું ને ટોકાના પંદરસો ખર્ચો થયો ને દવાખાનો આટલો ખર્ચો થયો ને, તો બીજો એ ટોકા બીજો ધોકો ઠોસ્યો. હા આ કીધું તમે
હા રડો, નહીં આવીએ મેં બીજું તો હું કી કયો નહીં આવીએ.
સતાર કિલ્લા આવું સતાર તૂટી ગયો તમને તોડી નાખ.
એ ભજન ના તો એ ચાલે ભાઈ, ઘેર ભક્તિ થાય પણ પોડો ના પોળાય. આ ટોકા આવી તો શું લેવાનું? એ આના કળવો તો કાંટા તો મેલા એવો છે, પાછો રીહનો ભરેલો છે. નહીં જવું ભાઈ, વાઘુભાઈને કહી દેવું ફોન આવજે તો કે ભાઈ આવા આવા એવું નહીં, તાણે ખોટું એ ઝઘડા થાય અને વાતો થાય કે ભાઈ ભજનોમાં કે લાકડીઓ ઉડી એના કે નહીં જ જવું, ના પાડી દઉં ભાઈ મારા મંડળ વાળો નહીં કે ભાઈ કાલનું આજનું રાતી જવાનું છે કેન્સલ, બીજા આપણે કાલ રાતી જવાનું છે.
મારી માની સગન, આ એક તો આખું ટોકર ભરીને રોડો લાવ્યો છું, ટોકર ભરીને રોડો લાવ્યો છું. જેવો ભજન ચાલુ થાય ને ઓઠારાઈને આમાં એવા ઠોકવા છે, એવા ઠોકવા છે. ભાઈ આટલા મૂકી દે. અરે આટલા બેહી બેહીને ભજન તો વાય જ કરશે કા, ભજન તો વાય જ કરશે કા. અંધારામાં હોય વઠાણ થઈ રહ્યું છે અને એકી ઢીબા જેવું આમ ભજનની કળી ચાલુ થાય ને એકી રોડો ભોડું તોડી નાખું. ભક્તન તો આપવા જાવ ખાલી ખબર પડે.
કાકા
હા વળી શું થયું?
સારું કર્યું તમે આયા. લ્યો હવે શું પેલો સાઉન્ડ વાળો આવે તો હું સાઉન્ડ પેલો પાછો એક ગોઠવાઈ દઉં અને પેલો મંડપ વાળા થઈ જઈને આવજો. જોજો તમે તમે
કોણ જાય રે? તે તાર બાપને બેને એ બધું નાટક કરશે તો તું જા, તાર બાપને મોકલ ના હોય તો.
તમારા બાપુ નહીં તે
તે મારા બાપુ હતા તો તમારે મારા બાપુ હતા તો તમારે બે શો બાપ બેટાને બધું નાટક કરવાનું આવતું હતું?
શેમ ફોન હાનો નાટક કરે છે? મેં
ના ના મને પૂછ્યું છે, હા મુર્દું પૂછ્યું.
દસ વર્ષથી આ બા મારા બાપાની તિથિ કરીએ છીએ, પણ આ વખત છમ હમુરદું પૂછ્યું નહીં. પણ આ વખત મારી માની જોગન હું કોઈ છોડવાનું નહીં.
શું
આ જો દેખાય,
બહુ વાત કરો છો
આ વખત લોહિયાળો ભજન થયો.
કાકા? આવું ના કરાય.
ખાલે તું મંડપ બોજ અને રાતે હું આવું છું. આ રોડો હું કા લાવ્યો છું, આ ઈટે હું લ્યા લાવ્યો છું. જેવો ભગત નરગા ઉપર તળમ લઈને કરે ને, અને જો તળમ લઈને છૂટી જો બોડા મીટ ના આવે તો કેજી
અરે કાકા એવું ના કરાય. તમે તો છો પણ
અડે નહીં, અડે ને કમ હાલ તારા ઉપર આવી દે હમણાં હાલ.
અરે દાદાની તિથિ છે તમારા બાપાની, તો પછી તાણે આ બધું કરા કરાતું હોય તમારે?
હા હું કરો કરો બા બેટો બે જણા કરો છો ને એ નાટક આદરા છે.
તાણે
હું હું એ જોઉં છું શું ભજન કરો છો, કરો.
કેવું કર્યું હોય તો જેટલા ભક્તો હોય એ બધાને કાંઈ ભોળો તોડી નાખું કે નરકો તોડી નાખું? તમારા બાપાને કેવું પડશે ને કાં તો લોસા પડી જવું કામકાજ છે તો.
અરે ટીનિયા પાછો
એટલે બાપા હું વળી તમને ખોળવા ને કરતો હતો,
કેમ
લોસા પડ્યા જબર,
હના લોસા પડ્યા પાછા?
ભક્તોનો ભોડો ફૂટો એવું કામકાજ થયું છે તો.
હા
તાણે આ તિથિ રાતે ભજન છે તે બધાનો ભોડો તોડી નાખે એવું કામકાજ થયું છે.
શેમ પણ એનું કારણ
આઈ રહ્યા પેલા મારા કાકો રીના ભરાયેલા કળો કાકો કિસે બધાનો ભોડો તોડી નાખું અને આ ટોકર ભરીને મેક્યો છો રોડો.
શેમ?
કિસે કે મને પૂછ્યા વગર બાપ બેટો કે તમે બધું કરો છો તો કે મને પૂછ્યું છે કે લગાડે કે તમે કોઈ મને લગીર પૂછતા નહીં કે, અને આજ હું જોઉં કે શું તમે ભજન કરાવો છો કે આ વૈકણ જ બે રહ્યો કે જે આવે ને ઠોકું કે.
હા ઓને કીધું નહીં, પૂછ્યું નહીં કઈ ઓના નોર ભાજી નાખવાના. લા ધોકો લાવજે, ધોકો લાવજે, એના નોર તોડી નાખું, સોબરું તોડી નાખું. હેજે હેજે, એને ખબર નહીં પડી, કીધું નહીં કીધું નહીં એટલે
હું એ જોઉં શું ભજન થાય છે. એ મેલીને આવ્યો છું. રાતે તો આમ ભજન ચાલુ થાય ને આમ ડફા ડફ ડફા ડફ ઈટેવી જવા દઉં ને બધાનો પોડો તોડી નાખો. ના ના પૂછતા જ નહીં, પૂછતા જ નહીં.
નાટકો તમે આદરાન બંધ કરો, બંધ કરો. નહીં હારા લાગતા, નહીં હારા લાગતા.
હું સર હું સર તારા
ના ના, આ તમારા બાપાના ભજનમાં આજો આદરાવાના આવા તારા નાટકો એમ કહેજો મને.
ના ના એના એકલા બાપ હતા, મારા બાપ નતા.
તે પણ તમારા બાપ હોય એમ જ કહું, તમારા બાપાની તિથિ હોય ઈવોના ભજન કરવાનું તો હું કરવા બાપડા પેલા ભજન કીર્તન કરતા હોય ને ઈવોને તમે આ નાટક બંધ કરો કે બંધ.
ના તું જો ટગારું ભરીને રોળો ઈટે મેલીને આવ્યો છું.
પણ આ આટલી વાતમાં હેની
રાતે આમ જેવું આમ એ એ કરે ડાયરેક્ટ સીધું મોઢા ઉપર તો બધું દોત ને બોત તોડી નાખું ભજનના વાળાનો.
હોશિયારી મારતા તમારી હોશિયારી અવળી નીકળી જશે.
ના પૂછ્યા વગર ભાઈ નાટક જ ચાલુ કર્યો છે.
નાટક ચાલુ, પણ હું એમ કહું આ બધું તમારે જો નાટક કરવાના તો એ તો કોઈ નાટક નહીં કરતા બાપડા.
તને કોઈ ખબર ના પડે બેન થા, કશું ખબર ના પડે.
ના ના, તમારે જ બધી ખબર. આ રી એની આટલી બધી ચડા, રી એને ચડા, રી ચડતી હોય તો હું તો કહું પેલા પેલા છે કે કાંતા મુન્ના કુવા પડતા હોય તો
એ કોંતાબુના કુવામાં હું કા પડું? એ કોંતાડી થઈ, એ કોંતાડીને મને કદી પૂછ્યું નહીં પાણી ભરવાનું.
એવી ચમ રી નહીં ચડતી? એ એવું કરવા પૂછવા આવા
હું એના કા કુવામાં પડું?
એકી ધોકા મોર તોડી નાખું તું ધોકો ને એકી ધોકે મોર તોડી નાખું, એ શું ખબર પડી?
ઓ બાપા
લે હેડે.
શું કરીને આયા તમે એમ કહેજો.
હો બસ આ પેલો આ વાઘલો આ વચન હું કહું છું, હું હંતર ઉપર કે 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 ના વાત આવતી ના.
નહીં બતાવ, હમુરદું નહીં બતાવ.
ના મકરુઆ તોડી નાખું છો જોલિયા.
તાણે નાટક જો કરે છે તાણે.
બાર નીકળ, ઘરની બહાર નીકળ. આખો દારો આખો દારો રીસ હરે સરે છેલ્લે જો બૈરી ઘરમાં છે.
એ રહ્યા ને અંદર, એ રહ્યા, હાવ હાવ, એ રહ્યા અંદર.
કાઢો બાર, કાઢો બાર,
બહાર નીકળ.
હા, પણ અલ્યા પણ હું અરે ઉપર હું ચાલ્યા
બાર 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 બગડ બહાર નીકળ. હે, આખો દારો ભજન બગાડવા બેઠો છે, બાપાના ભજન બગાડવા બેઠો છે.
મેલો.
હા, ભજન બગાડવા બેઠો છે. આખો દારો મારતો નહીં એટલે. હા હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, શરમ વગરના
નાટક ચાલો છું.
બાપાના ભજન બગાડવા બેઠો છે. લોક ઈકન ગુણના ગાવ, બાપાના ગુણના ગાવા આવા છે, નીકળ તું દેખાડા મેલવા આવો.
તે હું એ ગુલ્લા ગવરાવા હતા, મારે
ગુણલા ગવરાવા છે, ગુણલા ગવરાવા છે
ગુલ્લા મારે ગવરાવા હતા. તમે મને પૂછ્યું? અમૂર્દે પૂછ્યું થા? ના ના, અમૂર્દે પૂછ્યું નહીં. ભાઈ બાપ બેટો બેસ આખો દાડો મને કીધું હતું પેલા નરઘો વાળાને ને પેલા મંડળી વાળાને નાસવાના વાળાને બધાને કી આવો.
પણ કીધું તો ખરી તમને, કીધું તો ખરી કે તારા જઈને કેવું એને કરે એવું ના કીધું ભૈયા?
તારે
પણ તમારા બધું શું તમને કહેવાનું, તમે પોતાના શું તાણે
હા, તમે તમારા બાપના ગોળી બોલો બોલો.
વગરના.
પોતાના
અને એ જો તું ઈ કરાય તો ભોડું તારું ફોડી નાખ્યું અને આવતો ના ભજનમાં.
પેલો રોડો મેક્યો છે, એવું કરવાનો છું?
એ રહ્યો આવશે ને માથા પર છે ને, ખબર નહીં પડતી. સુધર કે લગીર સુધાર. લે જીમમાં જવાનું રાખો. આવો.
હા હા, હારા લાગો, હારા લાગો.
તું કેટલી હારી લાગે છે જઈ દે. ના ના, હું કઈ નીકળે તો કલી કોઈ બતાવતી ના, બતાવી દીધો.
હું તો જબર હારી લાગુ.
આ રે કે માર ધણી ઘરમાં કી આઈ રે કે ધણી ઘરમાં.
તો બતાવી દઉં કે તમે તમારા લખણે લખણે માર ખાઓ.
ના ના, બતાવી દીધો શરમ વગરની. ના ના,
શરમ વગરની છું હું તો, તમને કેટલી શરમ? હા, ના ના, રીમો રીમો ઘરમાં ભરાવો આમ કરતા ઘરની બહાર નીકળી જાવ કે બહાર આ તમારા નોમની શાંતિ થાય. ના ના, રીમો ને રીમો ચમ બીજા નહીં જતા રહેતા, ઘરમાં કરો ભરા એમ કેજો. તાણા વરી નીકળો કે બહાર ખબર પડાવવા. ભાઈની આમે તો કોઈ બોલાતું નહીં.
તું તાર ઓય ઓય આરોટ. હા, આ ઓગણામાં આરોટ મારતો નહીં નીકળું ઘરમાંથી. તું તારા આરોટ કોઈ કણ આરોટ.
હા, એ તો બીજું તો કોઈ દેખાતું નહીં. એ અરોટે તમે તો જાઓ હજી, તમારે તો ઠાઠડી બાંધું. હું તો પૈસા આનાથી કંટાળ્યું અને આવું ને આવું છે કે કેટલા વર્ષ હજુ રહેશે. મારે તો લગ્ન કરે ને ત્યારથી આવું ને આવું. પણ તમને અમારો વિડીયો ગમ્યો ને તો Like, શેર અને સબસ્ક્રાઈબ કરો ને બને એટલું શેર કરો.